જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેળાનું શાક. કેળા કા પાકા કેળાનું શાક બનાવું છું. એમાં સામગ્રી છે બધી. આ આદુ, લસણ અને મરચાંની ત્રણેયની પેસ્ટ ભેગી કરેલી છે. આ ધાણા છે, લાલ મરચું કાશ્મીરી લીધું છે, આ ધાણા જીરું, હિંગ, હળદર, જીરું, આખા મરચાં, મીઠું ને ખાંડ, આ તેલ. હવે આપણે ચાલુ કરીશું ગેસ. આમાં છે ને કેળાનું શાક છે એટલે થોડુંક વધારે તેલ, તમારે ઘરે ઓછું ખાય તો ઓછું નાખજો. આમાં તો સેજ વધારે હશે તો જ સારું લાગશે. શાક ઉપર દેખાશે તેલ. અને હવે આ કેળાને હું સુધારી નાખું. આ પાકા કેળા છે. તેલ આવી ગયું છે. જીરું નાખું અંદર વઘારમાં. દોઢ ચમચી જીરું નાખ્યું અને આ લાલ મરચાં અને હિંગ, એક ચમચી હિંગ નાખી. હવે આદુ લસણની પેસ્ટ નાખી દઉં. ગેસ ધીમો કરી નાખું. સેજ પાણી નાખું ને પછી હલાવી નાખીશ. અને આમાં છે ને હું મસાલો ભેગો કરું છું વાટકીમાં તે. આ ધાણા જીરું પાવડર બે ચમચી, એક ચમચી હળદર, એક ચમચી મીઠું, બે ચમચી કાશ્મીરી મરચું. પાણી નાખી દઉં આમાં. હવે આમાં મસાલો નાખી દઉં. સેજ પાણી રેડી, આટલું જ પાણી રેડવાનું છે આપણે, આ બળી ન જાય ને મરચું એટલે. ગેસ તો ધીમો જ છે. હવે થોડીક વાર એમને પાણી ઓલું તેલ છૂટું પડવા દો, પછી કેળા નાખીશ. હવે આ કેળા નાખીશું. જો કેળાનું શાક ચડી જાય પછી થોડુંક ચડે પછી હું આમાં હજી ખાંડ નાખીશ. ટમેટું નાખે બધા, ટમેટાવાળું મારા ઘરે નથી ખાતા એટલે હું ટમેટું નથી નાખ્યું મેં. તમે નાખી શકો ટમેટું નાખવું હોય તો. ટમેટાની ગ્રેવી કરીને નખાય આમાં. હવે આ શાક ચડવા આવ્યું છે ને, હવે હું ખાંડ નાખું છું. ત્રણ ચમચી ખાંડ નાખું.
કેળા ગળ્યા જ હોય પણ તોય ખાંડ નાખેલી અમારા ઘરે ખાય એટલે હું ખાંડ થોડીક વધારે નાખું. તમે કરી શકો ખાંડ. અને આમાં જમવા બેસે ત્યારે અમારે કોકને ભાવે કોકને ન ભાવે. લીંબુનો રસ, લીંબુ નીચવશે અંદર જેને ભાવશે એને. આ શાક ચડી ગયું છે, ગેસ બંધ કરી દઉં અને બાઉલમાં લઈ લઉં શાક. આ બાઉલમાં આપણે શાક કાઢી લઈને ગોળ પાકલ ટમેટા ઓલી કેળાનું શાક તૈયાર છે. આ ફ્રેશ ધાણા ઉપર શાક ઉપર નાખું છું. હવે પાકલ કેળાનું શાક આપણે તૈયાર છે. મારું આ શાક જો તમને પસંદ આવે તો લાઈક ને શેર કરજો.